ભાવેણાની નગરીની વાત હે, ભાવેણાની નગરીની વાત હે. મારા કુંભારવાડાના શમશાનની માલપા જગદંબા બેઠી છે, મારી શૂલવાળી મેલડીઓ. જગત માથે ટકોરો નો હોય, લાંબી આંગળી નો હોય, લાંબી આંગળી નો હોય. કાયમના માટે સ્ટેજ ઉપર બેહીને બોલું છું કે મેલડીનો તો સાળો ન હોય, પણ મેલડી વાળાનો સાળો ન હોય ભાઈ. જગત માથે અને કદાચ સાળો થઈ જાય ને ભલામણા કદાચ જો એનો નબળો નહીં હાકો કદાચ મારી મેલડી સુધી પહોંચી ગયો હોય. મારી જગત માથે હું ગરીબ છું, મારો બાપ ગરીબ છે. મારું સાજલ સાપરું ગરીબ, પણ દુનિયાની માલિપા મારા વડવાએ બેહારેલી મારી મેલડી તું ગરીબ નથી હો, તું ગરીબ નથી હો. મારી તું મોરી હોયા જગત મન મેળા મારે તારાથી તન કેમ જોયું જા. મારી તારી દયાથી આ જગત ઓળખે, મારી તારી દયાથી. જગત માથે કાયમના માટે કહું છું, બધા તમારી આગળ કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, અબજો રૂપિયાનો આશામી અબજો રૂપિયાનો માલિક હોય, જેની પાસે કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, જેને પૈસાનો પાવર હોય, એને નાના માણસોને હેરાન કરવાની બહુ મજા આવે હો. કારણ કે એને આનો પાવર હોય, એટલે ગમે એટલા થાય કે બગાડી નાખશું, પણ ધર્મ થી ઢુકડા અને પાપથી શેટાર્યો જો દુનિયાની માલિપા કદાચ કોઈ હેરાન કરવા આવે ને ભલામણા જો પેઢિયું ન ભૂહી નાખું ને એટલે મને ખાલા કરડિયાની કાળી ના આગળ ખોટ બેહવો, ખોટ બેહવો.
મારી મેલડી, મારી મેલડી, મેલડી કરતા એક દી મારો જીવડો વ્યો જા. મારી મેલડી મેલડી કરતા એક દિયા ખોળિયા માલી જીવડો વ્યો જાય, પણ તારું નામ નામ જાય નહીં. એ ભાવનગરના સીમાડે કુંભારવાડાના સ્મશાનની માલમાં બેઠી છે હો. કોઈ લાગ્યું આવીને લાગ માંડે, કોઈ ભાગ્યું આવીને ભાગ માંડે, ભાગ્યું આવીને ભાગ માંડે, અને કદાચ જો લાંબી આંગળી કરે અને જો આંગળીના ટેરવે નો સોટી જાવ ને, ત્યારે તો મને કુંભારવાડાના શમશાનની માલપા સૂલવાળી મેલડીને ખોટ બેહવો, ખોટ બેહવો. રવાજો રવાજો મારી વસતી મન મન દીવી લેટ કોરા રવાજો ને.
હા ઇન્દુબા.